નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો અવાજ ન્યૂઝ ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. વાપી તાલુકાના મોટી તંબાડી ગામ ખાતે ગણેશ પટેલ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન મોટાપુંડા આરકે ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવ્યું હતું. જો કે આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં આઠ જેટલી ટીમોએ ભાગ લીધો હતો, જેમાં સાઈ ઇલેવન ટીમ પ્રથમ વિજેતા બની હતી. જો કે તુલસી મોબાઈલ ટીમ રનર્સ અપ થઈ હતી. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં તાલુકા સદસ્ય, માજી તાલુકા સદસ્ય, ગામના અગ્રણીઓ, યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
હું મોટી તંબાડી માજી તાલુકા પંચાયત સદસ્ય વિનોદભાઈ પટેલ. અત્રે અમારા મોટી તંબાડી આદિવાસી પ્રીમિયમ લીગ જે રમી રહ્યા છે એ ગામના યુવાનો જે ક્રિકેટ પ્રેમીઓ છે એમને અમે દરેકને એકતા જળવાય અને ગામનું નામ રોશન થાય અને બીજા ગામોને જે રમત હોય એમાં પણ એ લોકો ભાગ લે એવું કરતાં આગળ વધે, જિલ્લાની, તાલુકાની કે આપણા દેશમાં પણ એ ઉપર સુધી રમવા જાય એવું અમે વિચારી અને આજે ક્રિકેટની જે આયોજન કરવામાં આવ્યું છે તો એમાં દરેકની એકતા જળવાય અને દરેક કામોમાં પણ આ યુવાનોનું સંગઠન જળવાય અને સહભાગી થાય એવું મારું માનવું છે. જય હિન્દ.